હેલો યુટ્યુબ ચેનલ ફેમિલી, કેમ છો મિત્રો? આઈ બધા મજામાં છે, મજામાં છે. જો આપણે છે ને આજે જઈએ છીએ બુધવારીમાં, જે મોટો સેલ ભરાય છે, તો વિડીયોમાં છેલ્લે સુધી જોતા રહેજો અને મારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો આપણે જઈએ છીએ, રિક્ષા મળે એટલે બેસી જઈએ, તો વિડીયોમાં જોતા રહેજો. જો જો ભાઈ, આપણે બધા જઈએ બુધવારીમાં બધે. જો જો આ રોડ છે. તો હાલો વિડીયોમાં તો જોતા રહેજો. આપણે જવાનું છે આજ બુધવારીમાં, બહુ મોટો સેલ ભરાય ને જગાતનાકા, તો વિડીયોમાં આગળ જોતા રહેજો. જો ભાઈ, આપણે આવી ગયા જો માર્કેટમાં. આજે આ બુધવારી ભરાઈને જવો ચાલી જાય. રિક્ષા ઉતરી ગયા, જોઈ લ્યો. આ રોડનું છે, જે અંદર પણ જવાનું છે. જો જો આમાં થાય ને વેસાય બધી અલગ અલગ.
નથી, હાલો વાત.
શું લેવાનું છે? જો બ્લાઉઝ પીસ છે. જો આ ભાઈ સાડીઓ ને એવું બધું મળે છે અહીંયા. જો માસેલ અને કુર્તી 100 રૂપિયાની કુર્તી. જો જો આ કાકા વેચે. હા, જો જો અત્યારે કુર્તી લઈ. જો હા, આ 100 રૂપિયાની કુર્તી મળે ભાઈ. જો અહીંયા બુધવારીમાં અને રોડ ઉપર ભરાણેલ છે માર્કેટ. જો ભાઈ મિની સડ્ડા. શું છે આનું? 150 રૂપિયાનો. જો સડ્ડો છે કેનો. જો શું છે ચપ્પલનું માસી?
100 વાળા, 150 વાળા, 100 વાળા, 150 વાળા.
જો ભાઈ, 100 વાળા ને 150 વાળા.
100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા.
વીટીઓ કેવી? જો જો આ વીટીઓ અને નહોતા આનું મોટીઓ છે, મોટાની વીટીઓ. જો મૂર્તિ લે. જો આ બધા કટકા જાળી. જો આ સાડી. હા, સો
20 કટોરો લેવો મોટો કટોરો.
જો 20 રૂપિયાનો, જો 20 રૂપિયાનો કટોરો.
ઓલો બતાવો તો અંદર. એ કુરિયા દે બંધ.
બધું 20 નું એક બના, કોઈ બી લઈ લો, 20 નું એક.
ખાલી 20 રૂપિયા, બધી 20 રૂપિયા, કોઈ બી લો 20.
બધા અલગ અલગ છે.
લઈ લો એક હરખા જોવે.
જો.
આ બધા એક હરખા, એક અલગ જ. ખાલી 20 રૂપિયા કોઈ બી લઈ.
જો ભાઈ, કટોરા લે છે હર્ષા. જુઓ, આ કાકા વેચે કટોરા, જોઈ લ્યો. જુઓ.
બે ડિઝાઇન આવે.
20નો એક કટોરો. જુઓ.
હા, એ બે ડિઝાઇન હરખી.
જુઓ.
ખાલી 20 રૂપિયા કોઈ બી લઈ લો, 20.
જો, બે કટોરા લઈ લીધા હર્ષાએ. જુઓ, અને સમસો જોવે હવે. જુઓ, જો અહીંયા પણ કુર્તી છે. જુઓ, જો લાડી 550 વાળી. જો કુર્તી હવે 550. જો, બહુ ખુલ્લી ન પડે જો તો.
નથી, તમને લાગે એમ ખુલતી પણ પેટ છે ને તમારે.
જો આ કુર્તી. જો મંગળસૂત્ર 50 વાળા. જો.
પકડો, અલગ અલગ ત્રણ છે.
જો.
ત્રણ પેટર્ન છે અલગ અલગ.
જો આ 50 વાળા મંગળસૂત્ર આવા છે. જો.
આવી ફી રિક્ષા.
જો વાળ વાળા.
50ની બે જોડી, 50ની બે જોડી.
તો જો આપણે છે ને અંદર આવી ગયા, તો લ્યો, આ પાર્કિંગ છે.
ગળું હુકાઈ ગયું, આપણે પાણી તરે લાગી તો પાણી પી લઈએ.
જુઓ, બધા પાણી પીવા મળ્યા, અત્યારે લાગી ગઈ. અંદર જવાનું છે. જુઓ, જે આગળનો ભાગ જોયો તો તમે રોડનો જોયો, અંદર જુઓ. હવે જુઓ, આપણે આવી ગયા માર્કેટમાં. જોઈ લ્યો હવે દુકાનો બધી. જુઓ, 150નું જો ટી શર્ટ જે લ્યો એ. જો, 150ની જોડી. હા, જુઓ, અચ્છા, જોવા મળી છે ટી શર્ટ.
લેવાયેલા બંસી હાટ, નાનો હાટ.
જો હાડીઓની લાઈન જુઓ, આ બધી હાડીઓ છે અલગ અલગ પર. જુઓ, ના સ્પેશિયલ એક હાડીની જ બજાર છે. જો બધી અલગ અલગ ડિઝાઇન. જોઈ લો. જુઓ, જો માસી, જો.
જો હર્ષાને કંઈક ધ્યાનમાં આવી લાગે હવે. જો જો એ હાડી હકલ એના 400 છે. હાલો, તડકો લાગ્યો ને? તડકો લાગ્યો છે. જો જો, એ મસ્ત હાડીયું છે બધી. જો લીટાવાની. જો જો જો, ઘડિયાળું છે બધી. જો, સાડી બજાર પૂરી થઈ ગઈ. જો, ઘડિયાળોની લાઈનો. જો, રમકડા મળે. પાછો હાડીઓનો સ્ટોક આવી ગયો. નહીં, સમજો. જો હર્ષાભાઈ પૂછ લેવા મળી. જો ભાઈ, ફૂદા જુઓ.
બે જોડ લઈ લ્યો ને બાપા.
જુઓ ફૂદા બધા.
એટલે તું રેવા દે ને.
જુઓ.
આનું છે આનું.
આ જુઓ નાનું ફૂદું. જુઓ.
વસ્તુ સબ હારી આવે.
300 રૂપિયા. જો આ બધા છે ફૂદા. જુઓ, ટોટલિંગ 500 વાળા છે. જે લ્યો એ. જુઓ જુઓ જો જો જો
ભાવ ન થાય.
જો
હે લા.
જો જો, આ ફૂદા છે બધા. જો
આ સબ હારું. ગરમી બી ન લાગે, પીનમાં બી હારું.
જો બંસી શિકંજી પીવી હે? લીંબુ શિકંજી જો. હે, હળિયું એ તો કોને ખબર. એ મૂકી દે બટા, હળી મૂકી દે નીચે. હાલ મૂકી દે. જો આ શિકંજી જો હમણાં પર દે. હાલે લે પકડ. હા, લઈ લો હમણાં. જો કરો, હજી ભર દેજો આપો. હાલે પકડ જાનું. હાલે હાલો, પીવા મળો. આ મૂકી દે, પીવા મળો. હાલો.
એનું હારું એક કોકનું એટલું.
જો અહીંયા ટી શર્ટ છે બધા, જોઈ લેજો. જો ટી શર્ટ બધા 200 વાળા. જો જો 200 વાળા ટી શર્ટ. જો હાડીઓ ને એવું બધું મળે છે. સાયકલ નીકળી ગઈ. જો કેવું મળે બધું. જો જો કુર્તા જો 4 લાખ. હા, ક્યાં હતા? જો કેમ લાગે? કુર્તી લે છે, ધ્યાનમાં આવી નથી હતી. તો બધા
ઓ બેન, 500 માં ત્રણ છે, એકના 200.
500 ના ત્રણ. જુઓ.
બ્રાન્ડેડ છે.
હાલો તો આપણે નીકળી ગયા બહાર હવે. જો બહાર રોડે હજી ભરેલો હતો. જો મિત્રો, તડકો લાગ્યો અને થાકી ગયા. જો કેટલો ભંગાર થઈ ગયો. જો એક બધા જો જો આ લેગીસ વેચે. જો.